જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં દામોદર સ્તોત્રનો પાઠ કરીશું. પવિત્ર દામોદર માસમાં આ સ્તોત્રનો પાઠ કરવાથી આધિ વ્યાધિ ઉપાધિ દૂર થઈ મનના મનોરથ પૂર્ણ થાય છે. દામોદર માસ એટલે કારતક માસ. આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણે દામોદર લીલા કરી હતી. આ માસમાં માતા યશોદાએ બાળ શ્રી કૃષ્ણને દોરડાથી બાંધ્યા હતા. આથી આ માસને દામોદર માસ કહે છે. આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના, તેમની ગાયોની સેવા કરી તથા આ માસમાં ભગવાન શ્રી કૃષ્ણને ઘીનો દીવો નિત્ય અર્પણ કરવો, ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાનું ગાન કરવું, ભાગવદ્ ગીતા આદિના પાઠ કરવા તથા આ મહિનામાં નિત્ય દામોદર સ્તોત્રનો પાઠ કરવાનો મહિમા છે. જે વ્યક્તિ આ મહિનામાં નિત્ય દામોદર સ્તોત્રનો પાઠ કરે છે તેને શ્રીમદ ભાગવતના પાઠ કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેમ બધા છોડમાં તુલસી મને પ્રિય છે, તીર્થ સ્થળોમાં દ્વારિકા મને પ્રિય છે, તિથિઓમાં એકાદશી મને પ્રિય છે, તેમજ દરેક માસમાં કારતક માસ મને અતિ પ્રિય છે. આથી આ મહિનામાં દામોદર સ્તોત્રનો પાઠ કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં દામોદર સ્તોત્રનો પાઠ કરીશું. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. બોલો ભગવાન શ્રી ગોવિંદ દામોદરની જય. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલં મુકુંદં મનસા સ્મરામિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા. જિહ્વે પિબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. વિક્રેતુ કામા કિલ ગોપકન્યા મુરારિપાદાર્પિતચિત્તવૃત્તિ દધ્યાદિકં મોહવશાદવોચદ ગોવિંદ દામોદર માધવેતિ. ગૃહે ગૃહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠન્તિ નિત્યં ગોવિંદ દામોદર માધવેતિ. સુખં શયાના નિલયે નિજેપી નામાનિ વિષ્ણો પ્રવદન્તિ મત્યા તે નિશ્ચિतं તન્મયન્તા વ્રજન્તિ ગોવિંદ દામોદર માધવેતિ.
જિહવે સદેવં ભજ સુંદરાણી નામાનિ કૃષ્ણસ્ય મનોહરાણિ સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ. સુખાવસાને ઇદમેવ સારમ દુઃખાવસાને ઇદમેવ શ્રેયમ દેહાવસાને ઇદમેવ ચાપ્યમ ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ વિષ્ણુ જિહવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. જિહવે રસજ્ઞે મધુર પ્રિયા ત્વં સત્યમ હિતં ત્વપરમ વદામિ આવર્ણિથા મધુરાક્ષર રાણી ગોવિંદ દામોદર માધવેતિ. ત્વમેવ યાથે મમ દેહિ જિહ્વે સમાગતે દંડધરે કૃતાંતે વક્તવ્યમેવં મધુરં સુભક્ત્યા ગોવિંદ દામોદર માધવેતિ. અગ્રે કરુણામ્ય પાંડવનાઃ દુશાસનેનાદત્વસ્ત્રકેશા કૃષ્ણ તદાવો ચંદન્યનાથા ગોવિંદ દામોદર માધવેતિ. શ્રીનાથ વિશ્વેશ્વર વિશ્વમૂર્તે શ્રીદેવકીનંદન દૈત્ય શત્રુ જિહવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. ગોપીપતે કંસરિપો મુકુંદ લક્ષ્મીપતે કેશવા વાસુદેવ જિહવે પીબસ્વામૃતમેતદેવ ગોવિંદ દામોદર માધવેતિ. ઇતિ શ્રી મંગલાચાર્ય વિરચિયતમ શ્રી ગોવિંદ દામોદર સ્તોત્રમ સંપૂર્ણમ. તો મિત્રો, આપણે સાંભળ્યો Damodar Stotr સંસ્કૃત ભાષામાં. હવે સાંભળશું દામોદર સ્તોત્રનું ગુજરાતી ભાષાંતર. કરકમળથી ચરણ કમળને મુખ કમળમાં મૂકનારા અને વડના પાનના પડિયામાં સૂતેલા એવા શ્રી બાલ મુકુંદ ભગવાનનું હું મનથી સ્મરણ કરું છું.
હે જીભ, તું હે શ્રી કૃષ્ણ, હે ગોવિંદ, હે હરિ, હે મુરારી, હે નાથ, હે નારાયણ, હે વાસુદેવ, વળી હે ગોવિંદ, હે દામોદર, હે માધવ, એ જ અમૃતનું પાન કર, એ જ નામનો જાપ કરતી રહે. દહીં વગેરે વેચવાની ઈચ્છાવાળી પણ પ્રભુ ચરણોમાં અર્પણ કરેલી ચિત્તવૃત્તિવાળી ગોપ કન્યા પ્રભુ ચરણના મોહને લીધે હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એમ બોલે છે. ઘેર ઘેર ગોપ સ્ત્રીઓના જૂથો સાથે મળીને હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એવા પવિત્ર નામોનો હંમેશા પાઠ કરે છે. પોતાના ઘરે આરામથી સૂતા સૂતા પણ મૃત્યુલોકના માનવીઓ હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એવા વિષ્ણુ ભગવાનના નામનો જાપ કરીને તેઓ ખરેખર ધન્યતા પામે છે. હે જીભ, તું સદા શ્રી કૃષ્ણના હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એવા ભક્તોના સર્વ દુઃખોનો નાશ કરનારા સુંદર અને મનોહર નામો ભજતી રહે. હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એ પ્રભુના નામો સુખના સમયે ખરો સાર છે, તેમજ દુઃખના સમયે પણ એ જ નામ જાણવા યોગ્ય છે અને દેહના પ્રણય કાળે પણ આ જ નામો જપવા યોગ્ય છે. હે જીભ, તું હે શ્રી કૃષ્ણ, હે રાધાવર, હે ગોકુલેશ, હે ગોપાલ, હે ગોવર્ધનનાથ, હે વિષ્ણુ, વળી હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એ જ અમૃતનું પાન કર, એ જ નામનો જપ કરતી રહે. રસોને જાણનારી હે જીભ, તને મધુર વસ્તુઓ પ્રિય છે. હું તારા હિતની એક ઘણી જ સુંદર અને સાચી વાત કરું છું. તું નિરંતર હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એ મધુર નામોનું પુનરાવર્તન કર્યા કર. હે જીભ, હું તારી પાસે યાચના કરું છું કે તું મને આપ. જ્યારે દંડપાણી યમરાજ આ શરીરના અંતકાળે ત્યારે ભક્તિપૂર્વક હે ગોવિંદ, હે દામોદર, હે માધવ એ મધુર નામોનું ઉચ્ચારણ કરજે. ગોવિંદ માધવ સ્તોત્ર પ્રેમ સે પાઠ જો કરે, દામોદર દયા દાને સહેજે ગોલોક સંચરે. ઇતિ શ્રી મંગલાચાર્ય વિરચિતમ શ્રી ગોવિંદ દામોદર સ્તોત્રમ સંપૂર્ણમ. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં દામોદર સ્તોત્રનો પાઠ સંસ્કૃત અને ગુજરાતી બંને ભાષાંતરમાં આપણે સાંભળ્યો. તો મિત્રો, દામોદર માસ એટલે ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાની ઝાંખી કરવાનો માસ. ભગવાન શ્રી કૃષ્ણ એ પોતાના જીવનમાં ખૂબ લીલાઓ કરી, પરંતુ તેની સાથે તેમણે પીડાઓ પણ ખૂબ ભોગવી. છતાં પણ આજે તે લોકોની પીડા દૂર કરી મનુષ્યને શાંતિની પ્રાપ્તિ કરાવે છે. તો એવી જ સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત કરાવતું સ્તોત્ર એટલે Damodar Stotr. જે મનુષ્ય આ સ્તોત્રનો શ્રદ્ધાપૂર્વક પાઠ કરી દીપ દાન કરશે તેના કોટી જન્મોના પાપ નાશ થશે, તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ, વૈભવનો વાસ થશે. તો મિત્રો, આ વિડીયોમાં દામોદર સ્તોત્રનો પાઠ સુંદર શબ્દોમાં આપણે સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ, જય ગોવિંદ દામોદર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો, નવા ધાર્મિક સ્તોત્રો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.